AHMEDABA શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના સંચાલિત પ્લોટોનો ઉપયોગ તો જાહેર હિત માટે થવો જોઈએ, પરંતુ હકીકત અલગ જ છે. ઈસનપુરના ગોવિંદવાડી વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ પ્લોટ છેલ્લા 3 વર્ષથી લક્ઝરી બસો અને લોડિંગ વાહનોના ગેરકાયદેસર પાર્કિંગ માટે વપરાઈ રહ્યો છે. ખાસ વાત એ છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ ચાર્જ પણ વસૂલતી નથી. પ્રશ્ન એ છે કે AMCના દક્ષિણ ઝોનના વહીવટી તંત્રના નાક નીચે આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કેમ ચાલી રહી શકે? એક જાગૃત નાગરિકે ગુજરાત માહિતી આયોગમાં અરજી કરી અને સમગ્ર હકીકત બહાર આવી. તેમનો આક્ષેપ છે કે આ પ્લોટો સામાન્ય જનહિત માટે રાખવામાં આવ્યા હતા, જેમ કે લગ્ન પ્રસંગ, રમતો કે ધાર્મિક કાર્યક્રમો માટે. 22 ઓક્ટોબર 2022ના કમિશનરના પત્રમાં પણ સ્પષ્ટ જણાવાયું છે કે આવા પ્લોટોનો ઉપયોગ સમાજ હિત માટે થવો જોઈએ, તો પછી વ્યાપારી લોકોએ કેમ અહીંયા પાર્કિંગ કરવામાં આવે છે? કોર્પોરેશન સામે અનેક સવાલો ઊભા થયા છે. જોવાનું એ છે કે AMC હવે ગેરકાયદેસર રીતે ચાલતા લક્ઝરી પાર્કિંગ મુદ્દે શું કાર્યવાહી કરી શકે છે.
વખતના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, આસિસ્ટન્ટ ટીડીઓને પણ મૌખિક તેમજ લેખિત જાણ કરી હતી કે આ જગ્યા પાર્કિંગ માટે તમે આપી છે, પરંતુ મેક્સિમમ તો લક્ઝરીઓ પાર્ક થાય છે, તો આ લક્ઝરીઓ કેમ પાર્ક થાય છે? પરંતુ એમને કોઈ જ પ્રકારની રિસ્પોન્સ ના આપ્યો. એટલે 14/2/2024ના રોજ આ પ્લોટની અંદર જે ગેરકાયદેસર લક્ઝરીઓ પાર્ક થઈ રહી હતી એના બાબતે માહિતી માંગતા એમણે માહિતીમાં ખોટો જવાબ
અમદાવાદ શહેરમાં આપ જાણતા નહીં હો કે અનેક જે પ્લોટો આવેલા છે તે પ્લોટનો ઉપયોગ શું થઈ શકે, લોકો પોતાના જીવનમાં શું ઉપયોગ કરી શકે, સામાજિક બાબતમાં હોય, રાજકીય બાબતમાં હોય કે અન્ય હેતુ માટે ઉપયોગ થઈ શકે. પણ <clears throat> મોટાભાગે જે આ પ્લોટો આવેલા છે તે માત્ર ને માત્ર કોમર્શિયલ ઉપયોગ માટે ઉપયોગ કરાય છે. એ જ રીતે હાલમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પ્રમાણે ઈસનપુરમાં ગોવિંદવાડી વિસ્તારમાં આવેલા પ્લોટ છે, તે પ્લોટમાં છેલ્લા 3 વર્ષથી કોમર્શિયલ હેતુ એટલે કે કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો હતો, કારણ કે ત્યાં લક્ઝરીનું પાર્કિંગ થતું હતું. પણ મહત્ત્વની વાત એ છે કે આ લક્ઝરીઓ જે પાર્કિંગ થતી હતી તેની પાસેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક પણ રૂપિયો વસૂલતું ન હતું કે ના કોઈ જે પ્રકારનું ચલાન પણ લેવામાં આવતું હતું, કોઈ પણ પ્રકારનું પાર્કિંગ માટે વસૂલાત થતી નથી. પણ આ પ્રકારના આવા જે અનેક પ્લોટ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે, તેમાં અનેક પ્રકારના જે લોકોના ઉપયોગમાં નથી આવતા, પણ માત્ર જ્યારે ખાલી પડ્યા હોય ત્યારે જે કોમર્શિયલમાં લક્ઝરી છે, જે ખાનગી વાહન છે, તેમજ જે લોડિંગના વાહનો છે, આ તમામ જે વાહનો છે તે વાહનોનો ઉપયોગ આ પ્રકારના પાર્ટી પ્લોટમાં થતો હોય છે. ત્યારે મહત્ત્વની વાત છે કે જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે જ્યારે આ પ્રકારની માહિતી માંગવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે આ પ્રકારના પ્લોટ છે એ લોકોના ઉપયોગમાં આવી શકે, અનેક પ્રકારના સામાજિક પ્રસંગ માટે ઉપયોગ થઈ શકે છે. પણ જે કહી શકાય કે ગેરકાયદેસર રીતે આ પ્રકારના પાર્કિંગ થતા હોય છે, લક્ઝરીઓ પાર્ક થતી હોય છે, પણ લોકોના ઉપયોગમાં નથી આવતા. તેમજ મોટા પ્રમાણમાં ક્યાંક ને ક્યાંક વહીવટ થતો હોય તે પ્રકારની માહિતી પણ સામે આવી છે. Pravin Jadav, VR live news, Ahmedabad.